બગસરામાં ઢોલના તાલે ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોં મીઠા કરી ખુશી વ્યક્ત કરી. Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રી પદ મળતા બગસરા શહેરમાં ભાજપના કાર્યકર્તાઓએ ઉત્સાહ મનાવ્યો હતો. બગસરા નગરપાલિકાના કાર્યકર્તાઓએ મેઇન રોડ સુધી આતિશબાજી કરી હતી. કૌશિક વેકરીયાને મંત્રી પદ બાદ બગસરા શહેરમાં ભાજપના કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો હતો. ઢોલના તાલે કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોં મીઠા કરી ખુશી વ્યક્ત કરી હતી. ભારત માતા કી જય, વંદે માતરમ, કૌશિકભાઈ તુમ આગે બઢોના નારા કાર્યકર્તાઓ દ્વારા મારવામાં આવ્યા હતા.
આજે ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપ સરકારનું પ્રધાનમંડળનું વિસ્તરણ હોય ત્યારે નવા 19 પ્રધાને જે શપથ લીધા એમાં બગસરા શહેર તો ઠીક છે, પણ સારા amreli જિલ્લાનું ગૌરવ એવા અમારા યુવા નેતા કૌશિકભાઈ વેકરિયા જ્યારે મંત્રીમંડળમાં શપથ લેતા હોય ત્યારે બગસરા કેમ પાછું રહીએ? એટલે બગસરા નગરપાલિકાની ટીમ, શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ, રાજુભાઈ ગીડા, ગ્રામ્યના આગેવાનો સાથે રહી અને બગસરામાં જ્યારે કૌશિકભાઈ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે બગસરા શહેરના તમામ ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને એક આનંદનો ઉત્સવ હોય. દિવાળી જે 2 દિવસ પછી છે, પણ આજે બગસરા શહેરે દિવાળી ઉજવી લીધી એવો એક માહોલ ઊભો કરી અને બગસરા શહેરને ખૂબ ખૂબ આનંદ છે. કૌશિકભાઈ વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભકામના.
મારું નામ પરમાર ચિરાગ, આત્મનિર્ભર ભારત સહ સંયોજક, amreli જિલ્લા. ખાસ કરીને દિવાળી આવી રહી છે, પણ દિવાળી પહેલાં એક દિવાળીનો માહોલ થઈ ગયો છે. અમારા માનનીય શ્રી અમારા કૌશિકભાઈ વેકરિયા શ્રીને ગુજરાત રાજ્યના મંત્રી તરીકે પદ મળ્યું છે અને આજ બહુ ખુશીનો માહોલ છે. ત્યારે બગસરાના ભાજપ પરિવાર ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી, મીઠા મોઢા કરી અને ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. અને ખાસ બગસરાની અંદર દિવાળી પહેલાં દિવાળીનો માહોલ છે અને ભારતીય જનતા પાર્ટી ના તમામ કાર્યકર્તા અને તમામ વેપારીઓ, તમામ બગસરાની જનતા ખુશખુશાલ છે. નવા મંત્રી મળ્યા છે, amreli જિલ્લાને નવા મંત્રી મળ્યા છે અને amreli જિલ્લામાં પણ આખો ખુશખુશાલનો માહોલ છે અને amreli જિલ્લાનો ખૂબ વિકાસ થાય અને પાંચે પાંચ ધારાસભ્યો સાથે રાખીએ અને સાંસદશ્રી સાથે રાખીએ અને ખૂબ પ્રગતિના શિરે જશે amreli એવી આશા છે અને ખૂબ આનંદનો માહોલ છે દિવાળી પહેલા અને આ આનંદનો માહોલ સદાયના માટે રહે એવો આશા સાથે જય હિન્દ, જય ભારત.